કોઈ પણ વ્યક્તિના દિવસની શરૂઆત જે છે એક શ્રદ્ધાથી થતી હોય છે. કોઈ પણ ઈશ્વરમાં તમે માનો છો તો સવારે ઉઠીને 2 મિનિટ માથું નમાવીને આખા દિવસમાં કામ કરવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરો છો, રાઈટ? આજે તમે વિચારતા હશો કે હું અહીંયા શા માટે આવી છું? અહીંયા એટલા માટે કારણ કે આજના અમે ગુજરાતીના ગેસ્ટ જે છે એ પંજાબી છે. લેખક, કવિ, વક્તા અને પ્રવાસી અને સોશિયલ મીડિયા પર positive paaji તરીકે ઓળખાય છે. ચલો આજે આપણે મળીએ અમે ગુજરાતીમાં Kuldipsingh Kaler. કેમ છો?
મજા.
આઈ એમ શ્યોર કે તમારા દિવસની શરૂઆત પણ અહીંયાથી જ થતી હશે.
જી હા, દિવસની શરૂઆત પ્રેયર્સ, પ્રાર્થના, અરદાસથી થાય અને જ્યાં હોઈએ ત્યાં, જો બહારગામ છીએ તો કોઈ મંદિરમાં જઈએ, અમદાવાદમાં છીએ તો ગુરુદ્વારામાં રોજ દર્શન કરીએ અને દિવસની શરૂઆત એક ધાર્મિક માહોલથી થાય.
હા હા હા. હમ
આપણે જ્યાંથી આવ્યા છીએ આપણા પરમાત્માથી, પરમેશ્વરથી જોડાઈને પ્રેયરથી કરીએ એટલે આખો દિવસ તમારો સારો જાય.
હમ
દિવસની શરૂઆત પ્રાતઃકાળથી લઈને સવારના 8 વાગ્યા સુધી અમે લોકો પૂજા આરતી કરીએ, નિતનેમ થાય, પાઠ થાય, જપજી સાહેબના પાઠ થાય અને ચોપાઈ સાહેબ.
હા
તો મારું જન્મ એક શીખ પરિવારમાં થયો એટલે પંજાબી ગુરમુખી લેંગ્વેજ મને આવડે છે. ગુજરાતમાં રહ્યા એટલે gujarati આવડી ગઈ અને હિન્દુસ્તાનમાં છીએ, ભારતમાં છીએ, હિન્દી આવડે. એટલે હિન્દી, gujarati અને ગુરમુખી ત્રણેય ભાષાની પ્રેયર અને પ્રાર્થનાઓ મને આવડે.
આ હુકમનામા એવું સાંભળ્યું છે કે આ એક અલગ મંત્ર અને મહાત્મય રાખે છે એક ધર્મ માટે.
ગુરુદ્વારામાં રોજ શ્રી ગુરુ ગ્રંથ સાહેબનો પ્રકાશ થાય, એને વાંચવું એટલે પ્રકાશ કરવું કહેવાય. અને દરરોજ જ્યારે પાઠી સિંહ જે હોય, ગ્રંથી સિંહ, જેમ મંદિરમાં પૂજારી સાહેબ હોય એમ ગુરુદ્વારામાં ગ્રંથી સિંહ કહેવાય, પાઠી સિંહ કહેવાય. તો એ લોકો સવારે પરોઢીએ બ્રહ્મ મુહૂર્તમાં પ્રકાશ કરે અને જ્યારે ગુરુ ગ્રંથ સાહેબ સવારે ખોલવામાં આવે ત્યારે જે ફર્સ્ટ શ્લોક જે હોય એને હુકુમનામા કહેવાય, એ અહીંયા મૂકવામાં આવે. તો દરરોજનો એક હુકમનામા લેવામાં આવે. તો દર્શન કરનાર જે દરરોજ આવતા હોય એ દરરોજ હુકમનામા વાંચવા માટે બી આવતા હોય. અને બીજી વસ્તુ, જ્યારે કોઈ બાળકનું નામ રાખવું હોય તો શીખ ધર્મમાં એવી મર્યાદા છે કે તમારે નામ રાખવું છે તો હુકુમનામા જે દિવસે આવ્યો છે એનો ફર્સ્ટ જે અલ્ફાબેટ છે એ ફર્સ્ટ અક્ષર ઉપર તમારે નામ રાખવાનું. રાશિ પ્રમાણે નામ નથી રાખવામાં આવતું. હુકુમનામાનો પહેલો અક્ષર, જ્યારે તમે સંકલ્પ કરીને ગયા કે આજે અમે નામ રાખવા જઈએ છીએ, ત્યારે એ દિવસે જે હુકુમનામા આવ્યા હોય જે તે ગુરુદ્વારામાં જ્યાં તમે ગયા હો, તો એને ધારીને નામ રાખવામાં આવે છે.
તો ઓલ ઓવર વર્લ્ડમાં આ એક જ હુકમનામા હશે એ દર અલગ અલગ ગુરુદ્વારામાં અલગ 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 અલગ.
નો નો, કારણ કે દરેક ગુરુદ્વારામાં પ્રકાશ અલગ અલગ પાથી સિંગ કરે, તો હુકુમનામા દરેક ગુરુદ્વારામાં અલગ અલગ હોય. હવે તમે ગયા જ્યારે તમે જે જોયું એ તમારો હુકુમનામા. હવે જેમ કે ગોલ્ડન ટેમ્પલ છે હરમંદર સાહેબ, ત્યાંથી બી હુકુમનામા થાય, તો ઘણા બધા લોકો ઓનલાઈન એ જોતા હોય છે કે આજનું હુકુમનામા ગોલ્ડન ટેમ્પલમાંથી, હરમંદર સાહેબમાંથી શું આવ્યું છે. તમે જોતા હશો કે દરેક ગુરુદ્વારામાં આવું, હા, એટલે પગ તમારા ચોખ્ખા થઈ જાય, અંદર ગંદકી ના જાય, હાઇજીન તમે કહી શકો.
પાણી રાખે, ચોખા.
દરેક ગુરુદ્વારાની અંદર આ હોય, એટલે આ એક દૂરથી જનારને ખબર પડે કે અહીંયા ગુરુદ્વારા છે. તો યાત્રીઓ હોય ને રોકાવું હોય, ભોજન કરવું હોય, કંઈક મેડિકલ જરૂર હોય ઇમરજન્સીની, તો આ દૂરથી ખબર પડે કે અહીંયા તમને આ બધું મળી જશે. અહીંયા નિશાન સાહેબ.
એટલે હવે આપણે, મેં પહેલી વખત અહીંયા ગુરુદ્વારા વિશે આટલી બધી ઇન્ફોર્મેશન જે છે મને આજે પહેલી વખત મળી. Thank you so much એના માટે. સવારનો સમય છે એટલે આમ તમે પંજાબી પણ gujarati નાસ્તો તમારો પણ ફેવરેટ છે, આઈ નો that.
અરે સવાર મારી છે ને થેપલાથી થાય, અને જો રવિવાર હોય ને તો ગાંઠિયા અને જલેબી અને મુઠિયા ઢોકળા એ બધું ખાઈએ.
ક્યાં વાત હે! બસ હવે નામ લીધું છે તો ખાઈ લઈએ, શું કેવું?
<laughs> તો ચલો.
ચલો. મને જ્યાં સુધી તમારા બેકગ્રાઉન્ડની ખબર છે, તમારા ફોર ફાધર્સને બધા જ પાકિસ્તાનથી અહીંયા આવેલા હતા અને અહીંયા આવીને અમદાવાદમાં વસેલા હતા, અને ત્યાંથી તમારા મધર gujarati પુસ્તકો ખૂબ વાંચતા, સાહિત્ય સાથે જોડાયેલા.
હમ હમ
સો એ મને જ્યાં સુધી ખબર છે આવું કંઈક તમારું બેકગ્રાઉન્ડ છે.
જી.
અને તમે જ્યારે ગુજરાતમાં રહીને શરૂઆત કરી, તમે પંજાબી અને અહીંયાનું ફૂડ, અહીંયાની રહેણી કરણી, અહીંયાનું કલ્ચર તમને બધું પ્રોપર ફાવી ગયું હતું? કેવી રીતે આખું શું હતું?
હા. તો શરૂઆતથી કહું ને તો પાર્ટીશન વખતે મારા નાનાનો પરિવાર અમદાવાદ હતો અને મારી નાની, મારી મમ્મી તો બહુ નાની હતી ત્યારે, એટલે અને કશું જ નહોતું એમની પાસે, બધું જ લાહોરમાં બધું છૂટી ગયું હતું.
હા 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 હા
અને એ લોકો બહુ રિચ ફેમિલી હતી, પણ કશું જ લઈને આવી શક્યા નહોતા.
હા. હમ.
પણ મારી નાનીના અમુક કપડાં જે હતા ને, સોનાના તારના બનેલા, ઘાઘરો, યસ, દુપટ્ટો, ઓસિકાના પેલા કવર અમુક, તો એ જે પહેરેલા કપડાં હતા ને, જે સોનાના તારના હતા, એ વેચીને મારા નાનાએ અમદાવાદમાં નાનકડું નાની શરૂઆત કરી હતી.
ઓકે. હા હા હા. હમ હમ.
અને કારણ કે મારી મમ્મીનું બાળપણ અમદાવાદમાં, ગુજરાતમાં વીત્યું.
અચ્છા. હા.
હવે તમે કલ્પના કરો કે કોઈ પોતાનું દેશ, કોઈની ધરતી, કોઈનું આખું ગામ છોડીને જ્યારે નીકળે ખાલી હાથ, અને જ્યાં એને આસરો કે રહેવાની જગ્યા મળે, પછી એનું એ જ સર્વસ્વ છે, હું એવું માનું છું.
હમ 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 હમ. અચ્છા.
એટલે મારી મમ્મી અને નાનાની ફેમિલીએ એવું નક્કી કરી લીધું કે હવે આપણું આ ઘર છે, અમદાવાદ કહો, ગુજરાત કહો, કે હથોડા રખ કે કલમ ઉઠાઈ થી, ચોટદાર ન लिखता તો હાથ કે છાલે બુરા માન જાતે.
ઓકે. હમ. ક્યા વાત હૈ! 2008માં તમારો એક યાદગાર પત્રકાર તરીકેનો પ્રસંગ રહ્યો હતો અને ત્યાર પછી તમારી લાઈફમાં ઘણા બધા ચેન્જીસ આવ્યા એવું તમે એક જગ્યા પર વાત કરી હતી.
જી.
એ આખું શું હતું?
હું પત્રકાર હતો અને 2008માં અમદાવાદમાં આશારામ આશ્રમ વિરુદ્ધ આખું આમ આક્રોશ ફેલાયેલો હતો, કારણ કે આશ્રમની નજીક નદીના પટમાંથી, સાબરમતીમાંથી બે દીકરા બાળકોની લાશ પડી હતી અને એવો આક્ષેપ હતો કે અહીંયા તાંત્રિક વિધિ થાય છે.
હા. જી. બે. હા. ઓકે.
તો આખા અમદાવાદમાં એવું હતું કે આને તોડી પાડો, આ આશ્રમમાં બધું ઇલીગલ થાય છે કામ.
હમ હમ.
અને 2008ની ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો અને એ દિવસે એ આશ્રમની અંદર એ જાણતા હોવા છતાં કે અમદાવાદમાં આખું આક્રોશ ફેલાયેલો છે આશ્રમના વિરુદ્ધમાં, છતાં બી આશારામે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ રાખ્યો.
હા. હમ.
અને
એવું કંઈક હતું કે એ દરેક ગુરુ પૂર્ણિમાના દિવસે એ આશ્રમમાં આવે જ છે, એ કન્ફર્મ હતું.
યસ, એટલે એ ગુરુ પૂર્ણિમાના દિવસે એ આખા ઇન્ડિયાના પોતાના અનુયાયીઓને ભેગા કરે.
હા. જી જી.
તો એ જાણતા હોવા છતાં કે અમદાવાદ બંધનું એલાન છે, એણે આ આયોજન કર્યું અને લાખોની સંખ્યામાં એના ફોલોવર્સ આશ્રમમાં હતા.
હમ હમ
અને બીઇંગ અ જર્નલિસ્ટ હું ત્યાં કવરેજ કરવા માટે ગયો હતો અને ત્યાં એ લોકોએ બસો સળગાઈ, કાર સળગાઈ, બધું સળગાયું અને ત્યાં મને એ લોકોએ ઘેરી લીધો અને એ મોબની અંદર હું ઘેરાઈ ગયો જે આસારામના ગુંડા હતા.
હમ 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 હમ.
અને એ લોકોએ મારી પાઘડી સળગાઈ દીધી, મારા વાળ ખેંચીને મને પછડીને લઈ ગયા અને આશ્રમની અંદર ભોયરામાં મને પૂરી દીધો.
ઓ. ઓ my God.
હા, અને સવારે અર્લી મોર્નિંગ મને પૂર્યો હતો અને સાંજે લેટ મને રેસ્ક્યુ ઓપરેશનમાં પોલીસે બચાવ્યો હતો. તો એ ઘટના જે હતી એ મારા જીવનની એ પત્રકાર તરીકે બહુ જ એક આંખ ઉગાડનાર ઘટના હતી.
Okay.
અને એ અનુભવ જે હતો એમાંથી પાસ થઈને પછી ફરીથી ઊભો થયો.
હમ
એક મહિના હું બેડ રેસ્ટ પર હતો અને જ્યારે હું બેડ રેસ્ટ પર હતો ત્યારે મેં એક બે પંક્તિઓ લખી હતી.
હમ.
મને જે માર પડ્યો હતો આખા શરીરમાં મારે ચકામા પડી ગયા હતા.
હા.
તો બ્લુ આખું વાદળી શરીર થઈ ગયો હતો. તો મેં બે પંક્તિઓ લખી હતી, હું સંભળાવું તમને?
બિલકુલ, પ્લીઝ.
તો દર્દથી આખું શરીર બ્લુ થઈ ગયો હતો અને મેં લખ્યું હતું કે જખમના વાદળી નિશાનોની ગવાહી છે, જખમના વાદળી નિશાનોની ગવાહી છે, અમારી રગોમાં ખૂન નથી શાહી છે.
હા. તમે પત્રકારત્વમાં ફક્ત રિપોર્ટિંગ નહીં, એડિટર, લખાણ, પછી રેડિયો, અને રેડિયોમાં પણ ઘણા બધા આરજેસ જે આજે પણ તમને યાદ કરે છે અને આજે પણ એવું કહે છે કે ભાઈ પાજી હતા ને ત્યારે એક અલગ મજા હતી. I have, કારણ કે હું પણ રેડિયો બેકગ્રાઉન્ડથી આવું છું.
જી,
આપણે ક્યારેય સાથે કામ નથી કર્યું, પણ તમારા વિશે સાંભળ્યું મેં ખૂબ છે કે એ હતા ને ત્યારે જેમિંગ એક અલગ થતું. તો રેડિયોની કોઈ વાત તમે શેર કરી શકો તમારા યાદગાર લોકો સાથે?
એટલે તમારી વાતની અંદર રેડિયોની, પત્રકાર આલમની વાત છે અને જીવનની બી વાત છે. રેડિયોમાં જ્યારે અમે કામ કરતા તો અમે લોકો, જ્યારે હું rajkot માં હતો તો હું ન્યારી ડેમ ઉપર, આજી ડેમ ઉપર મીટિંગ રાખતો.
ઓકે.
એટલે ઓફિસમાં મીટિંગ નહીં, બોર્ડ રૂમમાં મીટિંગ નહીં, ચલો આમ નકરંગ, હા હા, તો ભાઈ આપણે મોમાઈમાંથી ચા લઈ લો અને કૈલાસના ગાંઠિયા લઈ લો અને પહોંચી જાઓ પડીકા બાંધીને આજી ડેમ.
યસ. હા, ફરવા જઈએ, વાતો કરવા જઈએ. હા. હમ. <laughs>
અને ત્યાં ખુલ્લા વાતાવરણમાં વાતો કરીએ અને વાતોમાં ચર્ચા કરીએ કે આપણે શું નવું કરવું જોઈએ.
યસ. હા. True, true.
અને ઘણી વખત એવું થાય કે રાતના 2 વાગી જાય ચર્ચા કરતા કરતા, અને ઈચ્છા થાય કે ચલો ચા પીવી છે, તો કેટલા આપવા જઈએ આત્મીય કોલેજની સામે.
હમ હમ હમ. હા હા. Yes yes yes.
તો આજે મને અણસર આવી ગયા હતા કે તમે જે તમારું કામ કરો છો ને એ તમારી લાઈફનો એક મોટો પાર્ટ, એક મોટો સમય તમારી લાઈફ તમે જીવી રહ્યા છો through work.
હા હા. હમ. Through work, yes.
એટલે કામ
And if you are not happy in that, અને જો તમે એને બોજ લઈને ફરો છો તો નહીં મજા આવે. યસ.
જીવનમાં એટલા બધા ઉતાર ચઢાવ જોયા, એટલા બધા કપરા દિવસો જોયા, એટલા બધા ચેલેન્જીસ જોયા કે એક સમય એવું થયું કે એનાથી ખરાબ શું થશે,
હમ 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 હમ.
એવું એમાંથી હું પાસ થયો છું.
ટ્રુ.
તમે કલ્પના કરો કે કોઈ વ્યક્તિ સાથે એવું થાય, માની લો કોઈ આશારામનો આશ્રમની ઘટના કે ત્યાં તો મરી જવાનો હતો 2008માં, આજે 2024માં આ ઘટનાને આપણે યાદ કરી રહ્યા છીએ.
હા
તો એવી ઘટના હતી કે ત્યારે હું એક સેકન્ડ એવી હતી કે હું સ્વર્ગવાસી કુલદીપસિંહ થઈ ગયો હતો, પણ ભગવાને મને દિવસ બતાવ્યો અને ત્યાંથી બહાર કાઢ્યો.
હા. હમ
બરોબર? તો એ થયું કે ત્યારે એ થવાનું હતું, એના કંઈક કારણ હતા.
હમ હમ.
એ પહેલાનો હું અને એ પછીનો હું આખું અલગ છે. તો આખી પ્રોસેસ હોય છે, સારા દિવસો, ખરાબ દિવસો, કપરા સંજોગો એ આપણને ઘડે છે. તો બસ આ બધામાંથી ઘડાયા છીએ આપણે.
યસ.
તમારી જર્ની it's really inspiring કે ઈચ એન્ડ એવરી ટાઈમ, અને ઘણા બધા પત્રકારો, ઘણા બધા લેખકોની જીવનમાં આવી ઘટનાઓ બને ને પછી એ એટલી દિશા સુધી પહોંચી જતા હોય છે કે જેની એને પોતાને પણ કદાચ કલ્પના ના હોય. અને બીજી એક અહીંયા વાત કે તમે આ બધું જ ઇન્સ્પિરેશન, એનું ક્રેડિટ તમારા ઓફકોર્સ જે પણ બન્યું છે એને તો તમે આપી જ રહ્યા છો, પણ પર્સનલી કોઈ એક વ્યક્તિ એવું ખરા કે જે તમને દરેક પરિસ્થિતિમાં લાગતું હોય કે યાર આ છે ને તો થઈ જશે બધું? Who is that person?
મારા જીવનમાં છે ને, મને સૌથી વધારે હું બ્લેસ્ડ છું કે જે સ્ત્રી શક્તિ છે ને,
જી
એનો મને બહુ સપોર્ટ કે પ્રેમ મળ્યો છે. એ મારી મા હોય, મારી પત્ની હોય, મારી દીકરી હોય, મારી બોસ હોય, મારી કલીગ હોય, મારી ફ્રેન્ડ હોય,
જી હમ હમ હા હા
એ બધાએ મને બહુ સપોર્ટ કર્યો છે.
જી
એક લેવલ સુધી મારો ઘડતર મારી માએ કર્યો, થોડું ઘણું બાકી રહેતું હતું તો મારી બહેનોએ કર્યો.
હમ હમ
મારી મા અને બહેનોએ જે લેવલ પર છોડ્યો એના પછીનો મારો ઘડતર મારી પત્નીએ કર્યો.
હમ
હવે મારી પત્ની અને મારી દીકરી એ બંને મને ઘડી રહ્યા છે.
હા.
સો હું આ રીતે જોઉં છું.
તમે જેમની સાથે લગ્ન કર્યા એ વ્યક્તિ gujarati, એટલે gujarati ફૂડ તમને વધારે ભાવે છે કે પરાણે ભવાડવું પડે છે આમ પ્રોપર?
જી. ના ના, એટલે તમે એવું કહી શકો કે પાજીને gujarati ફૂડ એટલું બધું ભાવતું હતું, gujarati દાળ ભાત એટલા બધા ભાવતા હતા ને, એટલે એણે gujarati દીકરી સાથે લગ્ન કર્યા.
હા
અને હવે અમારા ઘરમાં તમે જુઓ ને તો રોજ સવાર થેપલાથી પડતી હોય, બપોર અમે દાલ ભાત, શાક રોટલી ફૂલ ડીશ હોય, સાંજે અમે કઠોળ બનાવતા હોય મગનું, બુધવારે મગનું શાક હોય, અડદની દાળ હોય, તો બધું gujarati પ્રોપર ભાણું અમારા ઘરમાં બને.
હા હા હા. શનિવારે અડદની દાળ. હા
અને even though she is Gujarati મારી વાઈફ, છતાં પણ એને પંજાબી જે ફૂડ હોય એ સરસ બનાવતા શીખી ગઈ છે.
હા હા.
તમે ઘરે આવો એટલે તમને રાજમા છોલે, રાજમા રાઈસ તમને ખવડાવે, તમે ભૂલી જાઓ કે ભાઈ વાહ વાહ, કયા કોઈ પણ જાણીતા પંજાબી તમે રેસ્ટોરન્ટમાં ખાધું હોય ને એટલે તમે ભૂલી જાઓ. એવું એ gujarati મારી વાઈફ છે ને એ પંજાબી ભોજન બનાવે છે.
ઓકે, તો તમે પંજાબને મિસ કરો. ઓ, આવી ગયા.
વાહ ભાઈ વાહ. પંજાબ અને ગુજરાત એ બે એવા પ્રાંત છે ને કે જેની અલગ અલગ વિશેષતાઓ છે.
હા હા.
એટલે ફૂડમાં તો તમારે ફૂલ માર્ક્સ ગુજરાતને જ આપવા પડે, કારણ કે જે વિવિધતા આપણા ત્યાં છે, તમે પાત્રા લો, તમે ખમણ લો, ખમણમાં પાછા વાટી દાળના ખમણ, અને હવે તો જે gujarati બિઝનેસમેનોએ જે ખમણને જે ફ્લેવર આપ્યા છે
અચ્છા. હા.
હા, ફાફડા, વણેલા.
વાહ વાહ વાહ, ગાંઠિયા! અને એમાં પાછા વણેલા જે ગાંઠિયા તમે ખાઓ અને એ પણ સૌરાષ્ટ્રના તમે જો ખાધા હોય ને, તો તમને ગાંઠિયા સાથે તમારો પરિચય છે.
એવું કહેવાય છે કે બાર ગાવે બોલી બદલાય, પણ હું એવું પણ આઈ એમ શ્યોર તમે પણ એ વાત સાથે અગ્રી કરશો કે બાર ગાવે જ્યાં ગાંઠિયા ફરે ને ત્યાં ચટણી આવે, ત્યાં કઢી આવે, ત્યાં સંભારો અલગ આવે.
હા હા હા.
તમે ખૂબ ટ્રાવેલ કરો છો, ફૂડ સૌથી વધુ તમને ક્યાંય ભાવતું હોય તો ક્યાં?
સૌથી વધુ જે ફૂડ ભાવતું હોય ને તો rajkotમાં.
rajkotના ગાંઠિયા.
rajkotમાં તમને દરેક ચોક ઉપર એક એવી સ્પેશિયાલિટી ખાવા મળે.
હમ
તમે કોટેચા ચોક જાઓ તો તમને ત્યાં સમોસા ખાવા મળે, કૈલાસના તમને ખાવા મળે તમને ગાંઠિયા અને ફાફડા.
હમ
તમે પેલેસ રોડ જાઓ તો તમને ઘૂઘરા ખાવા મળે.
હમ હમ હમ
તમે કેકેવી ચોકથી આગળ જાઓ તમને આઝાદના ગોલા ખાવા મળે.
હમ હમ
તમે જાઓ કાલાવાડ રોડ તો તમને કેટલા આપવાની ચા પીવા મળે.
હમ
એટલે rajkot એવી જગ્યા છે કે જ્યાં ઓથેન્ટિક કાઠિયાવાડી ભોજન અને એમાંય નાસ્તા. મારો પરિચય અસલ ગાંઠિયા અને ફાફડા સાથે rajkotમાં થયો.
હા, આજે અમે ગુજરાતીની ટીમમાં મેં ધારાએ positive paaji સાથે બહુ જ બધી વાતો કરી છે. ગુજરાતીઓની વાતો કરી છે, પંજાબીઓની વાતો કરી છે, મોટિવેશનની વાતો કરી છે, બિઝનેસની વાતો કરી છે, ઘણી બધી વાતો કરી છે. સ્ટે ટ્યુન, આવા ઘણા બધા ગેસ્ટ અમારી સાથે આવવાના છે. પાજી, કોઈ એક લાઈન છોટી સી અમે ગુજરાતી માટે.
અમે ગુજરાતી અને અમે જીતવા માટે પેદા થયા છીએ.
યસ, અમે ગુજરાતી.
અમે ગુજરાતી.